અરે, પિકઅપ, પિકઅપ, પિકઅપ. અરે, હમ હમ Come on, come on, come on, pick up, pick up. જલ્દી ફોન ઉપાડને.
હલો.
હા, હલો હલો હલો. આ તમારી પાસે જે ફોન છે એ મારો છે. હું મારો ફોન માર્કેટમાં ભૂલી ગઈ હતી.
ઓ, એમ છે. આ મોબાઈલ તો મને માર્કેટમાં જ મળ્યો છે. હું સમજ્યો કે જો કોઈ ફોન કરશે તો આપી દઈશ. પણ અત્યાર સુધી કોઈએ ફોન મને નથી કર્યો. કોઈનો ફોન ન આવે તો પોલીસ સ્ટેશનમાં આપી દઈશ એવું વિચાર્યું. પણ તમે તો ફોન કરી દીધો ને.
<laughs> ઓ thanks. અચ્છા, હું મારો ફોન ક્યાં આવીને લઈ જાઉં?
હું તો બહાર જ છું. તમે કયા એરિયામાં છો?
હું વસ્ત્રાપુરમાં રહું છું.
અચ્છા, ચાંદની ચોક છે. હું થોડી વારમાં જ એ એરિયામાં આવવાનો છું. હું તમને ફોન કરીને તમારા હાથમાં ફોન આપી દઈશ.
અચ્છા, thank you so much.
અચ્છા, તમારું નામ તો તમે કીધું નહીં.
મારું નામ કવિતા છે સર.
સારું કવિતા, તમારું એડ્રેસ બોલો તો.
હું એડ્રેસ કહું છું, તમે નોટ કરી લો.
હા, બોલો.
નંબર 13, સરકારી વસાહત રોડ,
હમ હમ
વસ્ત્રાપુર.
10 જ મિનિટમાં હું ત્યાં આવું છું, ઓકે?
ઓકે સર, ખૂબ જ ધન્યવાદ સર.
ઓકે. અચ્છા, કવિતા મેડમ છે કે?
હા, હું જ છું.
હા મેડમ, તમારો ફોન.
Oh yes, thank you. ખૂબ જ thank you, ખૂબ જ ધન્યવાદ.
હા હા મેડમ, તમારો ખોવાયેલો ફોન મેં તમને આપ્યો છે.
હું આ ક્યારેય નહીં ભૂલું.
શું મને ચા પીવા મળશે?
અરે વાંધો નહીં, અંદર આવો ને.
હા, Thank you, thank you madam.
આવો ને,
બારણું બંધ કરો.
શરમાવો નહીં સર, આવીને બેસો ને.
હા, ઓકે. મારો પણ ફોન આ રીતે એકવાર ખોવાઈ ગયો હતો. ફોન વગર તો હું તો કંટાળી ગયો હતો, એટલે જ મેં તમને ફટાફટ તમારો ફોન લઈને આપ્યો.
અચ્છા, ખૂબ જ ધન્યવાદ સર. તમને કેવી રીતે ધન્યવાદ કરું એ કંઈ જ સમજાતું નથી. તમને કંઈક?
પૈસા? ના ના મેડમ, ના ના, એ કંઈ નહીં. આ તો એક નાની મદદ હતી, બસ એટલું તો હતું.
ઓકે.
આવી વાત કરીને મને શરમાવો નહીં. અરે, ચા મળશે કે શું?
ઓહ સોરી, માફ કરો. તમે એક મિનિટ રાહ જુઓ, હું ગરમ ગરમ ચા બનાવીને લાવું છું.
અચ્છા, સારું.
હમ.
હમ.
સર, ચા લઈ લો ને.
હમ. મેડમ, એક નાની હેલ્પ.
હા, ચોક્કસ, કંઈ વાંધો નહીં, બોલો.
અહીંયા આવતી વખતે હું મારું પર્સ ભૂલી ગયો છું.
ઓહ, એવું છે.
પેટ્રોલ નાખવા માટે 100 રૂપિયા મળશે?
હમ હમ It's okay, કોઈ વાંધો નહીં, ચિંતા ન કરો, હું આપું છું.
પછી હું તમને જીપે કરી દઈશ. હા હા, સારું મેડમ.
આ લો.
ખૂબ ખૂબ આભાર મેડમ.
આ પૂરતા છે કે કંઈ જોઈએ?
ના ના, બીજું કશું નથી જોઈતું મેડમ, બરાબર છે.
હમ
અરે, આ તું શું કરી રહ્યો છે? કીધું છે કે પર્સ નથી લાવ્યો અને આ તું પર્સ કાઢીને શું કરે છે? અરે, અંદર મૂક, અંદર મૂક. સારું થયું તેણે જોયું નહીં.
હમ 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 હમ.
હવે તો બધું જ સારું છે.